Mehsanaની દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગમાં ચેરમેન અશોક ચૌધરી અને વાઇસ ચેરમેન યોગેશ પટેલ વચ્ચે ભારે બોલાચાલી અને ઉગ્ર ટકરાવ થયો, જે મામલો Mehsana શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. યોગેશ પટેલે આરોપ લગાવ્યો કે ડેરીના રૂપિયા 1790 કરોડના દેવા અને ભ્રષ્ટાચારના મુદ્દે સવાલો પૂછતા અશોક ચૌધરીએ તેમના પર હુમલો કર્યો, જેમાં તેમની સોનાની ચેઇન અને ચશ્મા તૂટી ગયા. આ અંગે યોગેશ પટેલે પોલીસ ફરિયાદ નોંધાવવા અરજી કરી. આ વિવાદ શમે તે પહેલા યોગેશ પટેલે ચરાડા ગામમાં દૂધસાગર ડેરીના ગોડાઉનમાંથી એક્સપાયરી ડેટવાળું દૂધ પાવડર મળી આવ્યો હોવાનો દાવો કરી સ્વયં રેડ કરી અને વિવાદને વધુ હવા આપી. આ ઘટનાએ ડેરીની કામગીરી અને વહીવટ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.
ઉપર જે રીતે આક્ષેપો થયા છે વહીવટ ઉપર અને આ એના પાવડર બધા ઉપર, એના માટે અમારું નિયામક મંડળ અત્યારે આદરણીય મુખ્યમંત્રીશ્રીને અને સહકાર મંત્રીને મળવા જઈ રહ્યું છે. બે બાબતની માંગણી અમે કરવાના છીએ. પહેલી માંગણી કરવાના છીએ કે જે આક્ષેપો થયા છે એની સહકાર વિભાગ દ્વારા સક્ષમ ઓથોરિટી તપાસ કરે અને એની અંદર કોઈ અમે કસૂરવાર હોય તો અમારી સામે પગલાં ભરવામાં આવે અને કસૂરવાર ના હોય તો અમે ક્લીન ચીટ આપવામાં આવે. એક માગણી અમારી આ છે. બીજી માંગણી અમારી એ છે સરકારશ્રીને કે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા અમારો જે પાવડર પડ્યો છે એ પાવડરનો તપાસ કરવામાં આવે.
ચેક કરો પ્રોપરલી એઝ પર રૂલ્સ પ્રમાણે અને પછી સેલ કરો, બાકી ડિસ્પોઝ કરી દો. એટલે this is the responsibility of the vice chairman. જો 6 મહિના પહેલા જો આ ધ્યાન દોર્યું હોત તો અમારા પ્રશ્નો હોત જ નહીં. એટલે it's clear establish આ પોલિટિકલી છે.
નિયમ પ્રમાણે લેબોરેટરી એક્સપાયરી ડેટના 10 દિવસ પહેલા
બધી મિટિંગમાં હાજર છે, બધી મિટિંગમાં હાજર છે.
હે? બધી મિટિંગમાં માનનીય વાઇસ ચેરમેન શ્રી હાજર છે સર. આ તો એક સ્પેશિયલ પોઈન્ટ આવ્યો છે, ઇલેક્શન કોઈના કહેવાથી આ પ્રશ્ન ઉપર.